એક વાર ફોન કર્યો બે વાર ફોન કર્યો પણ એટલે એટલે આઈ ગયા છીએ ભાઈ બંધ કરી દેજો એટલે બુટલેગર ના પકડાય પણ ઉપરથી ઉપરથી ઘરમાં ઘુસીને માર્યા એ દીકરા માર્યો એની વાઈફને મારી સુરેન્દ્રનગરના ડીએસપી માંગુ છું આવો ના જોઈએ તાત્કાલિક જે લોકો સાચી વિચારધારા સાચું કામ લઈ બહાર નીકળ્યા છે અને સાચી દિશામાં કામ કરતા હોય એવા નિર્દોષ લોકોને મારી અને ઉપરથી ખોટી ફરિયાદ કરવી એ ખોટી ફરિયાદ કરતા હોય તેમને કહી દેજો અલ્પેશ ઠાકોર મરી નહીં ગયો હું જીવતો છું અને એનો એ જ છું અને એનો એ જ છું ચિંતા બિલકુલ ના કરતા કોઈ થી કંટ્રોલ થાય એ નથી હું તમારો જ અલ્પેશ ઠાકોર છું અને તમારી તકલીફમાં હું નહીં તો કોણ આવશે